બૉલીવુડ અભિનેતા સૈફ અલી ખાન પર હુમલો કરવાના આરોપમાં ધરપકડ કરાયેલા શરીફુલ ઇસ્લામ અંગે શંકા સેવાઈ રહી છે કે સીસીટીવી કેમેરામાં સીડીઓ ચડતા ઉતરતા દેખાતા હુમલાખોર તે નથી. હવે આ દિશામાં રાજ્ય ગુનાહિત તપાસ વિભાગ એટલે કે સીઆઈડીએ મુંબઈ પોલીસને મોટો ઝટકો આપ્યો છે. ધરપકડ કરાયેલા બાંગ્લાદેશી નાગરિક શરીફુલ ઇસ્લામ શહઝાદના ફિંગરપ્રિન્ટ નમૂનાઓનો સીઆઈડીએ નકારાત્મક રિપોર્ટ રજૂ કર્યો છે. આ રિપોર્ટ પુણેમાં સીઆઈડી સુપ્રિન્ટેન્ડન્ટને મોકલવામાં આવ્યો હતો, જેમાં દાવો કરવામાં આવ્યો હતો કે સૈફ અલી ખાનના ઘરેથી લેવામાં આવેલા ઓગણીસ ફિંગરપ્રિન્ટના નમૂના આરોપીના ફિંગરપ્રિન્ટ સાથે મેળ ખાતા નથી, જેના કારણે ગંભીર પ્રશ્નો ઊભા થયા છે કે શું ખોટા વ્યક્તિની ધરપકડ કરવામાં આવી છે? સોશિયલ મીડિયા પહેલાથી જ આવા દાવાઓથી ભરેલું છે, ત્યારે તપાસ કરવામાં આવે તો અનેક મોટા ખુલાસા થઈ શકે છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.